ઘરનું વાસ્તુ યજ્ઞ કરવા માટેનો યોગ્ય સમય. જ્યારે નવું મકાન સંપૂર્ણ થઈ જાય, લાદી નખાઈ જાય, દિવાલ ઉપર મોંઘા ભાવના કલર થઈ જાય, ફર્નિચર બની જાય, પછી આપણે એમાં વાસ્તુ યજ્ઞ ગોઠવતા હોઈએ છીએ. એ સમયે આપને ડર લાગે કે યજ્ઞકુંડની ગરમીથી આ લાદી બગડી જશે, વધારે પડતા ધુમાડાથી આ કલર પીળો પડી જશે, વધારે પડતા અગ્નિથી આ દિવાલો ઉપરનું પ્લાસ્ટરમાં તિરાડો પડશે, કલર કરેલ ફર્નિચર બગડી જશે, બારણા ઉપર સિંદૂર વડે લાભ શુભ લખાશે અને એના દાગ આ કલરફુલ બારણા ઉપર રહેશે. અને મકાન માલિકની વાત પણ સાચી છે. આટલો ખર્ચ કરી મકાન બનાવ્યું અને યજ્ઞકુંડમાંથી ઉઠતી અગ્નિ જ્વાળાઓ અને ગરમીને લીધે ઉપર વર્ણવેલ દરેક નુકસાન નવા મકાનને થાય જ. એ વાત પણ વૈજ્ઞાનિક રીતે સાચી છે. તો આ સમસ્યાનું સમાધાન શું હોઈ શકે? આપણા ઋષિમુનિઓ બહુ જ જ્ઞાન, સમજણ અને કોઠા સૂઝ ધરાવતા હતા. એ આપણા આધ્યાત્મિક પૂર્વજો કહીને ગયા છે કે જ્યારે મકાનમાં લાદી ન નાખી હોય, જ્યારે મકાન દિવાલ ઉપર પ્લાસ્ટર ન થયું હોય, જ્યારે બારણા કે દિવાલ ઉપર કોઈ કલરકામ ન થયું હોય, ત્યારે મકાનમાં વાસ્તુ યજ્ઞ કરો. શા માટે આવા સમયે યજ્ઞ કરવો? આ રહ્યા એના વૈજ્ઞાનિક કારણો. લાદી અને પ્લાસ્ટર વગરના મકાનમાં યજ્ઞ કરવાથી યજ્ઞકુંડમાંથી ઉઠતી ગરમી અને પવિત્ર વરાળ પ્લાસ્ટર વગરની દિવાલો, લાદી વગરનું ભોય તળિયું અને કલર વગરના લાકડા એનામાંથી વધારાનો ભેજ ચૂસી લે છે અને ભવિષ્યમાં પણ એ લાદી, દિવાલ કે લાકડામાં ઉધઈ ન થાય, લૂણો ન લાગે અને યજ્ઞકુંડના પવિત્ર ઘીવાળો ઔષધિ ધુંવાડો અને ભસ્મ દિવાલોમાં સૂક્ષ્મ રીતે સંગ્રહિત થઈ જાય અને ઘરની આંતરિક પવિત્રતા લાંબા સમય સુધી જળવાઈ રહે. એટલા માટે પ્લાસ્ટર લાદી વગરના ઘરમાં વાસ્તુ કરવું એટલે ન લાદી બગડવાની ચિંતા, ન કલર બગડવાની ચિંતા, ન ફર્નિચર બગડવાની ચિંતા. આવી બીજી સારી માહિતી માટે સંપર્ક કરો Dipakbhai Bhatt, ત્રાણું બસો ચાલીસ સત્યાસી ત્રણસો નેવ્યાશી. જય શ્રી કૃષ્ણ.